અને આગળ વાત કરીએ, બોટાદના રાણપુરમાં વીજ ચેકિંગ સમયે બોલાચાલી થઈ છે. પીજીવીસીએલના કર્મચારી અને ગામ લોકો વચ્ચે બોલાચાલી થઈ. ખોખનિયાસ ગામે વીજ ચેકિંગ દરમિયાન બબાલ થઈ છે. કર્મચારીઓ પર મનમાની કરવાનો ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો છે. બળજબરીપૂર્વક ઘરમાં ઘૂસ્યાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ગ્રામજનો સામે ફરજમાં રૂકાવટનો કર્મચારીઓ આક્ષેપ કરી રહ્યા છે. તો રાણપુર પોલીસમાં સામ સામે ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી છે.
અમે અમારા ખોખરનેસ ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ, તેમજ હીરાભાઈ સવજીભાઈ સાકળિયા એમની ઘરે પણ નિયમ મુજબ અમે વીજ ચેકિંગ કરવા ગયે, તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતાં મને ત્યાં વીજ ચોરીની ગેરરીતિના પુરાવા મુજબ ત્યાં ગેરરીતિ મને જોવા મળેલ. આથી મેં ત્યાં તેમના ફોટા પાડેલ અને તે પોલના પણ ફોટા પાડેલ, પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા, બરાબર, તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું. અમારી ગેરરીતિમાં ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાંકી કાઢેલ છે.
અમે બધા ઘરે સૂતા હતા. મારા પપ્પા, મારા ફાધર, મારા મધર અને મારી બેન બધા સૂતા. મારી બેનને મારા મમ્મી જાગતા હતા, હું અને મારા ફાધર સૂતા હતા. તો વીજ ચેકિંગવાળા એક મેડમ અને બે સાહેબો આવ્યા. અમને નથી ખબર કે વીજ ચેકિંગવાળા છે, એટલે આવીને ડાયરેક્ટ ઉપર ચડી ગયા. એમને આઈડી પ્રૂફ કે કાંઈ વસ્તુ પહેરેલું નહોતું પીજીવીસીએલનું. મારા મમ્મીએ અમને પૂછ્યું, તમે કોણ છો? તો કાંઈ જવાબ એમને આપ્યો નહીં. મારા પપ્પા સૂતા હતા, ગાદલા નીચે બધું ખોળવા મંડાણા, ખાટલાની નીચે કેરેટ પડ્યું હતું, તો એ કેરેટમાંથી વાયર જડ્યો. એટલે વાયર, અમે ખેડૂતના દીકરા એટલે ઘરે વાયર તો હોય જ તે, બરોબર. એટલે એમને વાયર નીચે ઘા કર્યો કે આ ભાઈ ચોરી કરે છે, બનાવો દંડ. અમારે કોઈ કાયદેસરની આંકડી ચડાવેલી નહોતી, થાંભલે કાંઈ વાયર નહોતો, છતાં એમને દંડ મૂક્યો અને અમારે આની ઉપર ફરિયાદ કરવાની છે.
પેલા આવડો બધું સારું કરો, પછી ગામમાં કરો.
પુરાવો થોડીક થાંભલે આંકડી મારી છે.
વાતો કરો છો. આ સરપંચ છે, સરપંચ કેટલી તમને કેટલી વાર આપેલા છે અરજી?
અરે અમારા ઘરે વાયરના ભૂસા પડ્યા હોય, તમારે ભૂસા લઈ જવાના લઈ રહ્યા.
અમને નોટિસ કેટલી વાર તમને આપેલી છે, તો તમને નથી ખબર પડતી? તો એમને કેટલી વાર તમને નોટિસ આપી? અરજી કેટલી વાર અલ્યા, તમે કેટલી વાર અરજી આપી? આ સર્વિસ વાયર હારો કરો છો તો પેલા એ કરાય, પછી ગામમાં કરાય. પણ એમને તો.